થરાદ ઠાકોર સમાજ દ્વારા નવનિયુક્ત તાલુકા પ્રમુખ પ્રધાનજી ઠાકોરનો ભવ્ય સત્કાર. થરાદ ઠાકોર સમાજ દ્વારા આજે ભવ્ય સત્કાર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા આગેવાન શ્રી પ્રધાનજી ઠાકોરને થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ તરીકે નિમણૂક મળતા વિશેષ સન્માન આપવામાં આવ્યું. સમારોહમાં હાજરી આપનાર લોકોના ઉલ્લાસ અને ભાવનાથી કાર્યક્રમ વધુ પ્રભાવશાળી બન્યો. કાર્યક્રમમાં ઠાકોર સમાજના વરિષ્ઠ આગેવાનો, યુવા મોરચાના કાર્યકરો, ગામોના પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. મંચ પર પ્રધાનજી ઠાકોરને પુષ્પહાર પહેરાવી, સાલ ઉઢાડી અને અભિનંદન પાઠવી તેમની સાંસ્કૃતિક અને સામાજિક પ્રતિષ્ઠાને વધારવામાં આવ્યું. થરાદ શહેર પ્રમુખ તરીકે રઘુભાઈ વાણિયાની વરણી કરવામાં આવી હતી. કોંગ્રેસના કાર્યકર્તા અને હોદ્દેદારો, જેમાં ગુલાબસિંહ રાજપૂત, આબાજી નાઈ સહિતના અગ્રણીઓ ફક્ત ઉપસ્થિત રહ્યા. તેમ છતાં કાર્યક્રમ દરમિયાન સંગઠનની એકતા, ઉર્જા અને હાર્દિકતાનો મૌલિક સંદેશ જોવા મળ્યો. આ પ્રસંગે પ્રધાનજી ઠાકોરે પોતાની ભાવનાને વ્યક્ત કરતા જણાવ્યું કે સમાજ અને કોંગ્રેસ સંગઠન દ્વારા મારા પર મૂકવામાં આવેલા વિશ્વાસને હું સંપૂર્ણ નિષ્ઠા, પારદર્શિતા અને જવાબદારી સાથે નિભાવીશ. મારો મુખ્ય ઉદ્દેશ સમાજના સર્વાંગી વિકાસ, યુવાનોની પ્રગતિ અને તાલુકાના હિત માટે સતત કાર્ય કરવું રહેશે. સ્થાનિક રાજકીય વર્તુળમાં પ્રધાનજી ઠાકોરની નિમણૂકને કોંગ્રેસ સંગઠન માટે નવી ઉર્જા, નવી દિશા અને સક્રિયતા લાવનાર ઘટના તરીકે જોવામાં આવી રહી છે. પાર્ટી કાર્યક્રમોમાં ઉત્સાહ અને વરિષ્ઠ નેતાઓમાં આશાવાદનો માહોલ જોવા મળ્યો. આ નવનિયુક્ત પ્રમુખના નેતૃત્વ હેઠળ આગામી સમયમાં થરાદ તાલુકા કોંગ્રેસમાં વધુ સંગઠન મજબૂત બનવાની અપેક્ષા છે અને સમાજ તથા યુવાનોના હિત માટે નવી
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે જ્યારે મને થરાદ તાલુકા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે મને જવાબદારી સોંપી છે, ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ અને અહીંયા જિલ્લાના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, તાલુકા કોંગ્રેસના મારા સાથી પ્રમુખ અંબાભાઈ સોલંકી અને થરાદ તાલુકા કોંગ્રેસ પાર્ટીના સંગઠનનો હું તે દિલથી આભાર માનું છું કે જે મને પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. આ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ. કોંગ્રેસ પાર્ટીના વિચારો અને કોંગ્રેસ પાર્ટીનો ઝંડો ગામડે ગામડે અને બૂથ સુધી લઈ જાય અને વધુમાં વધુ પાર્ટીને મજબૂત કરવાના મારા પ્રયત્ન રહેશે.